GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
ગુજરાતમાં અપેક્ષિત એઆઈસી સ્ટાર ઇન્ફ્લુએન્સર્સ એવોર્ડ્સ બે હજાર પચીસ નવ ફેબ્રુઆરીના રોજ નોવોટેલ હોટેલ, એસજી હાઇવે ખાતે યોજાવાનું છે. એઆઈસી અને ડીજી ડ્રીમ્સ કન્સલ્ટન્સીના સ્થાપક શ્રીમતી રિયા મર્ચન્ટ દ્વારા આયોજિત, આ ભવ્ય કાર્યક્રમનો હેતુ વિવિધ શ્રેણીઓમાં ઇન્સ્ટાગ્રામ પર ઉત્કૃષ્ટ યોગદાનને ઓળખવાનો અને ઉજવણી કરવાનો છે. આ ઇવેન્ટમાં પચ્ચીસથી વધુ શ્રેણીઓ હશે, જેમાં દરેક શ્રેણી ચાર સ્તરની સિદ્ધિઓમાં પ્રભાવકોને ઓળખશે, જે પ્રતિભાની વાજબી અને સમાવિષ્ટ પ્રશંસા સુનિશ્ચિત કરશે. બિગિનર્સ દસ હજારથી ઓછા ફોલોઅર્સ, પ્રો દસ હજારથી પચાસ હજાર ફોલોઅર્સ, એક્સપર્ટ પચાસ હજારથી એક લાખ ફોલોઅર્સ, સ્ટાર એક લાખ વત્તા followers category.
Riya Merchant, founder of A I C and Digidreams Consultancy. C Star Influencers Awards twenty twenty five Gujarat edition જવા થઈ રહ્યો છે, જે નાઇન ફેબ્રુઆરીએ નોવોટેલ અમદાવાદમાં થઈ રહ્યો છે અને એમાં અમે લોકો ગુજરાતના, અક્રોસ ગુજરાતના best content creators, influencers, R Js, Tollywood સેલિબ્રિટીઝને awards આપવા જઈ રહ્યા છે, because એ લોકો યુથ આજનું જે છે એ મોટિવેટેડ થાય અને એ લોકોને એક ઇન્સ્પિરેશન મળે.
આ એવોર્ડ રાખવાનું મુખ્ય કારણ?
આ એવોર્ડ રાખવાનું મુખ્ય કારણ એ છે કે જે કન્ટેન્ટ ક્રિએટર્સ છે, જે ઇન્ફ્લુએન્સર્સ છે, જે લોકોને ઘણા લોકો ગણતરીમાં નથી લેતા, જ્યારે આજના જનરેશનમાં કોઈ પણ બ્રાન્ડ હોય, નાની કે મોટી, એ લોકો એ લોકોની બ્રાન્ડ પ્રમોટ ઇન્ફ્લુએન્સર થ્રુ જ કરાવે છે. તો ઇન્ફ્લુએન્સર ઇટસેલ્ફ એક સેલિબ્રિટી છે, ડિજિટલ વર્લ્ડના કિંગ અને ક્વીન છે અને એ લોકોને રેકોગ્નાઇઝ કરવું બહુ જ જરૂરી છે. પેનલિસ્ટ છે જે લોકો વિનર્સ ડિસાઇડ કરશે. એ સિવાય ચીફ ગેસ્ટમાં જીગરદાન ગઢવીજી આવી રહ્યા છે. વીવીઆઈપી ગેસ્ટમાં આપણા motivational speaker Sanjay Raval, I P S officer Safin Hasanji, Yati ગઢવીજી અને ઘણા બધા ટોલીવુડ સેલિબ્રિટીઝ આવી રહ્યા છે.